હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું archana' kitchenમાં. આજે આપણે બનાવીશું કાચી keri ni katki. તડકામાં સૂકવવાની માથાકૂટ વગર માત્ર પંદર મિનિટમાં જ બની જાય, સાથે એકદમ લાલ ચટાક અને રસાદાર થાય એવી કાચી keri ni katki બનાવીશું. કટકી કેરી બનાવવા માટે સામગ્રીનું પરફેક્ટ એવું માપ હોવું ખૂબ જ જરૂરી છે. આ રીતે તમે કટકી કેરીનું અથાણું બનાવશો તો તેમાં ફૂગ પણ નહીં આવે અને કેરી ચવડ પણ નહીં થાય. તો ચાલો ફટાફટ રેસીપીની શરૂઆત કરીએ. તો katki keri બનાવવા માટે મેં અહીંયા વજનમાં પાંચસો ગ્રામ જેટલી હાફૂસ કેરી લીધી છે. આ કેરીમાં ખટાશ થોડી ઓછી આવે છે, પરંતુ તમે બજારમાં મળતી રાજાપુરી કેરીની પણ કટકી કરી શકો છો. તો અહીંયા મેં કેરીને સારી રીતે ધોઈને લીધી છે. હવે સૌપ્રથમ આપણે કેરીની છાલ ઉતારી લઈશું. તો મિત્રો, અત્યારે બજારમાં અથાણાની કેરીની પણ શરૂઆત થઈ ગઈ છે. તો તમે આ રીતે એકવાર કટકી બનાવશો તો જમવામાં શાકની પણ જરૂર નહીં પડે. તો અહીંયા તમે જુઓ, કેરીની છાલ પણ ઉતારી લીધી છે. તો હવે આપણે katki keri માટે ઝીણા એવા ટુકડા કરવાના છે. તો આ રીતે તમે જુઓ, આપણે કેરીને કટ કરી લઈશું અને નાની નાની કટકીમાં સારી એવી રીતે કટ કરી લઈશું. કટકી કેરીમાં કેરીના જેટલા નાના ટુકડા હશે એટલી જ તે ખાવામાં ખૂબ જ મજા આવશે. આ કેરીની કટકી બનાવવામાં જ મહેનત વધારે લાગે છે, પણ એકવાર તમે katki keri બનાવી લીધી તો ફટાફટ અથાણું તૈયાર થઈ જાય છે. તો અહીંયા તમે જુઓ, મેં બધી જ કટકીને તૈયાર કરી લીધી છે. તો હવે તેને એક બાઉલમાં લઈ લઈશું. ત્યારબાદ આપણે તેમાં અડધી ચમચી જેટલી હળદર એડ કરી દઈશું અને અડધી ચમચી જેટલું મીઠું પણ એડ કરી દઈશું અને આ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો, કેરી સારી રીતે હળદર અને મીઠા સાથે કોટ થઈ ગઈ છે. તો હવે આપણે તેમાં ખાંડ ઉમેરી દઈશું. તો અહીંયા પાંચસો ગ્રામ જેટલી કેરી લીધી છે, તેની સામે અંદાજે પાંચસો ગ્રામ જેટલી આપણે ખાંડ લઈ લઈશું. જો તમારી કેરીમાં ખટાશનું પ્રમાણ વધારે હોય તો તમે ખાંડનું પ્રમાણ પણ વધારી શકો છો. જ્યારે પણ તમે ઇન્સ્ટન્ટ છુંદો કે અથાણું બનાવો છો ત્યારે ખાંડને દળીને જ તેનો ઉપયોગ કરવાનો, જેથી તે ફટાફટ ઓગળી જાય. હવે આપણે કટકી કેરીમાં દળેલી ખાંડ ઉમેરી દઈશું અને તેને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. ટ્રેડિશનલી જે અથાણું બનતું હોય છે તે તડકા છાયામાં સૂકવીને બનાવવામાં આવતું હોય છે અને એ ત્રણથી ચાર દિવસમાં બનતું હોય છે. પરંતુ આ પ્રોસેસ જો તમને લાંબી લાગતી હોય તો આ રીતે તમે ઇન્સ્ટન્ટ અથાણું પણ બનાવી શકો છો.
તો અહીંયા તમે જુઓ, ખાંડ એકદમ સારી રીતે મિક્સ થઈ ગઈ છે. તો હવે તેને ઢાંકીને એકથી બે કલાક માટે રેસ્ટ આપી દઈએ, ત્યાં સુધીમાં ખાંડ પણ સારી રીતે ઓગળી જાય. તો બે કલાક પછી અહીંયા તમે જુઓ, ખાંડ સારી એવી રીતે ઓગળી ગઈ છે. તો તેને સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીં ખાંડ સારી રીતે મિક્સ થઈ ગઈ છે. તો હવે તેને એક તપેલીમાં લઈ લઈશું અને ગેસ પર ગરમ કરી લઈશું. હવે સૌથી અગત્યની બાબત એ છે કે ચાસણી કેવી રાખવાની છે. જો તમે ખાંડને વધારે ઉકળશો તો ચાસણી ઘટ થઈ જશે અને કેરીના કટકા પણ ચવળ થઈ જશે. તો તેના માટે અહીં આપણે એક તારની ચાસણી કરવાની છે. તો અહીં તમે જોઈ શકો છો, બધી જ ખાંડ ઓગળી ગઈ છે અને keri ni katki પણ બફાતી જાય છે. તો અહીંયા કટકી કેરીમાં બધી જ ખાંડ ઓગળી ગઈ છે અને તેમાં એક ઉભળો પણ આવી ગયો છે. અહીં વચ્ચે વચ્ચે આપણે ચાસણી ચેક કરતા રહેવાનું છે. તો લગભગ પાંચથી સાત મિનિટ જેવું થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો, ચાસણીમાં એક તાર બનવાની તૈયારી જ છે. તો આ સમયે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને સતત તેને ચમચા વડે હલાવતા રહીશું. તો અહીં તમે જોઈ શકો છો, ચાસણી એકદમ ઠંડી થઈ ગઈ છે. તો હવે આપણે તેમાં એક મોટી ચમચી જેટલું આખું જીરું એડ કરી દઈશું. એક મોટી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરી દઈશું અને કટકીને સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા તમે જુઓ, કાશ્મીરી મરચાંના લીધે એકદમ પરફેક્ટ એવો કલર આવી ગયો છે. તો આ કટકી કેરીનું અથાણું રોટલી, રોટલા, થેપલા કે પછી પૂરી સાથે ખૂબ જ એવું સરસ લાગે છે. તો તમે આ જ રીતે એકવાર બનાવશો તો એકદમ પરફેક્ટ તૈયાર થઈ જશે. આ કટકી કેરીના અથાણાને તમે કાચની બોટલમાં ભરી આખું વર્ષ રાખી શકો છો. તો તમને મારી આજની રેસીપી કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર કહેશો અને વિડીયો ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.